આખા ગામનો ડોહા ભેગો કરી કરીને ઠોસરો અમાર દોવાનો. હા, નાના સાની રકબીઓ ખેંચવા ખસા ખસ આવી જશે.
પાણી લેતા આવો પહેલા મારા માટે, જાઓ. હા, અને આ બધું ધોવો ને પાણી લેતા આવો.
પંદર પોસ કિલો ખોડ લાયા હતા, કેટલો શાક હે હું એમ કહું. મારા બેટા શાક પાણી જા, શાક પાણી જા. લેડમ રોટી ખાવાનું કરો, અફરા થઈને બેહી રહ્યો છો તે.
મેં તમને નાશ પાડી હતી ને, તમે કીધું તું કે કશું કામ નહીં થાય એટલે કશું કામ નહીં કરું. મેં તમને કહી દીધું યાર, રાંધવાનું તમારે, આ જાઓ રોધી આવો. અને મને ભૂખ લાગી.
આ તો આ તો હાલી ગોડી છે લે આવો.
ગોળી ગોળી શું કહો?
એમ નહીં, પોયલા ને બોયલા મી ભર્યા વાડ્યું, મી રોધી ખવડાવે તો ખરી કમસે કમ.
એટલે ના પાડી ને, હું શું કામ રોધું? તમે લઈને આવ્યો, તમે રોધો.
એટલે બૈરું નહીં તું મારી?
તો હોઉં તો એટલે તો લઈને આયા છો.
તો પછી રોધી તો ખવડાવો, કેટલું તો કરે કે
મારથી ના થાય, હું રોધવાન નહીં.
ઊભી થઈને રોજ, નકા હાલ હમણાં જુડીને આવ્યો પછી કાયો થયો છું તે.
ના,
હા,
ચૂડી ચૂડી મને શું કર ચૂડી?
અલી મને મેલે,
હા તો તને જ મેલે ના
અલી મને મેલે, તને કોઈ શરમ આવે છે?
નહીં હતી એ કોણ?
એ કે લાફ હમણાં જુદી થઈ ગઈ, દોત ને બોત હમણાં જરી જાય હમણાં.
હાલે, તમને કેટલી વાર ના પાડું કે મારી હામું આવું બધું કરવા ના દો.
તાને હું આ તો બાયડી છે એટલે બોલતો નહીં. તાને હું
એટલે બાયડી એટલે શું કરો? બાયડી એટલે શું કરી લો છો?
હોભળ મારી વાત, રોધી ખવડાવો જતી રજા એ.